તો ફાઇનલી ગાઈસ, આજના નવા vlog વિડીયોના અંદર તમારું સ્વાગત છે. તો ગાઈસ, આજે મારે મિતેશભાઈ, કિરણભાઈ અને મહેશભાઈને સદરપુર વાળી માં સધીમાના દર્શન કરવા જવાનું છે, બરાબર? એ પાછું હેડતા. તો વિડીયોના અંદર બન્યા રહેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ અંદર જય masadhi લખજો, બરાબર? તો હેડો તારે આપણે આગળ નથી. તો ફાઇનલી ગાઈસ, આપણે હું તમને બતાવું કે ગામડાના અંદર કેવા જેવા ખેતરો હોય એ બધું આપણે રસ્તામાં વાતો કરતા કરતા હેડે જો, કારણ કે રસ્તાના અંદર બધે બધા ખેતરો જ આવશે હવે, બરાબર? તો જોઈ લો, આ બાજુ એરંડા વાયેલા છે અને આ બાજુ ખેતર ખાલી પડ્યું અને આ સિંગલ પટ્ટી રોડ છે. સિંગલ પટ્ટી રોડ પર અમે ચાર ભાઈ જો હેડતા, બરાબર? અને જુઓ, આ ખેતરને હવે છેડાનો છે ને, હવે કોઈ કણ વપરાઈ જાય.
સામે વરિયાળી વાયેલી છે.
અને અમે વરિયાળી છે વાયેલી.
એકદમ પરફેક્ટ.
પણ ગાઈસ, ખરેખર જે ગામડામાં રહેવાની મજા આવે ને એવી આપણા શહેરના અંદર રહેવાની મજા ના આવે, કારણ કે ગામડાની અંદર એકદમ શાંત વાતાવરણ હોય, બરાબર? અને સિટીના અંદર જેવું આખો દાડી ગાડીઓના હોર્ન ને વાગ વાગ કરતા હોય, બરાબર? એના કરતાં આપણે જો ગામડું, આ વરિયાળીનું ખેતર છે ગાઈસ, જોઈ લો તમે. અને ગાઈસ જુઓ, હાલ 10 વાગે, 10 વાગે અમે પછી નીકળ્યા હો. કેટલા વાગે પોકો હો અને હેડતા રસ્તામાં શું શું થાય એ બધું જોવા માટે વિડીયોના અંદર બન્યા રહો. તો મિત્રો જુઓ, આ બાજુ ખેતરના અંદર ફુવારો ચાલુ હોય ઘઉંના ક્ષેત્રના અંદર, બરાબર? જોઈ લો તમે, કેટલું મસ્ત વાતાવરણ લાગે. સવારના 10 વાગી, હાલ તો કોઈ ટાઈમે નહીં થયો એટલો બધો. પછી પેલા ફુવારા ચાલુ હોય બાજુ ક્ષેત્રમાં જુઓ, આ ઘઉં નાના ના ઘઉં મોટા થઈ ગયા, કેટલું મસ્ત લાગે આમ.
અને મસ્ત સુગંધ આવે.
મસ્ત સ્મેલ બેલ આવે.
ઠંડો ઠંડો વાયરો.
ફુવારા ચાલુ કે એટલે માટીની સ્મેલ આવે મસ્ત, એક નંબર જોરદાર. પેલી બાજુ રાયડો છે થોડો થોડો.
ખાસ અહીંયાથી ગલધોડા 2 કિલોમીટર દૂર છે.
બાકી જોઈ લો, આપણું બોર્ડ આવી આપણે પહેલા પછી
બોર્ડ પેલી સાઈડ લખેલું.
2 કિલોમીટર સુધી કરજોડા આપણે જાઓ. કરજોડાથી પછી આપણે રસ્તામાં આપણે હનુમાન મંદિર આવે તો હનુમાન મંદિરના પણ દર્શન કરાવી દેવો અને પછી આપણે સદરપુર જવાનું છે, બરાબર? તો ફાઇનલ મિત્રો જોઈ લો, આપણે સિંગલ પટ્ટી રોડ છે અને અમુક અમુક ટાઈમે સાધન આવે ને અમુક અમુક ટાઈમે નહીં આવતા. અને આપણે જોઈ લો ખાલી ગામડાની મજા આવા મજા આવે તારી રહેવાની. જો આજુબાજુ બધે બધા ખેતર, જો આ કપાસનું ખેતર અને પેલી બાજુ આપણું કરજોડા સ્ટેશન આવી ગયું છે. અને કરજોડા એ સ્ટેશનથી આપણે 1 કિલોમીટર આગળ છો ને એટલે ન્યૂ પાલનપુર છે, બરાબર. તો બોલો બીજું, આપણે રેગ્યુલર એક દિવસ છોડીને એક દિવસ છોડીને બ્લોગ આવશે આપણો, બરાબર. કારણ કે આપણે હવે કાંઈ મહેનત કરવી પડશે. અને તમે વિડીયો યાર કાપી કાપીને જોતા હોય તો આખે આખે જુઓ, કારણ કે શું સપોર્ટ કરો, તમે સપોર્ટ કરો ખાલી બસ.
ખાલી સપોર્ટ કરો.
બાકી તમે કહો ને એ વિડીયો બનાવશો અમે, બરાબર.
અને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરો.
અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.
સધી મન જ્યારથી મળી તું તારથી તિલક કંકુ ના તોણ્યા.
તો ગાઈસ આપણા મહેશભાઈ એક ગીત ગાઈ હવે તમારે સંભળાવશે, બરાબર. તો તમે સાંભળજો એ ગીત ગાઈ છે,
મા મન જ્યારથી મળી તું તારથી તિલક કંકુ ના તોણ્યા.
બરાબર.
જય સતી.
તો ગાઈસ તમને આપણા મહેશભાઈનું સોંગ કેવું લાગ્યું કોમેન્ટ કરજો,
એમ જ બતાવજે.
સપોર્ટ.
હા હા ભાઈ, એક આનો ઓર્ડર આવ્યો, કાચો કરવો પડશે.
તો ગાઈસ આ ખેતર આખે આખું જે તમને દેખાય છે પીળું પીળું, એ ખેતર શાનું હશે
કોમેન્ટ કરીને બતાવજો.
ખબર હોય તો કોમેન્ટ કરીને બતાવજો, બરાબર. તો જુઓ આપણે હવે શું કહ્યું આપણું અંડરબ્રિજ, અંડરબ્રિજ આવી જાવ કરજોડાવાળા, તમને બતાવી નાખો.
અંદર બ્રિજ કપા વેણો ગાઈસ, તમે જોઈ શકો છો. ના ના, કપા વેણા છે.
અને જહોમાન મંદિરે આવી ગયું છે, બને યાર વિડીયોના અંદર. તો જુઓ મિત્રો આપણે કરજોડાવાળા અંડરબ્રિજ આવી ગયા હો, બતાવી દો કેમેરામેન. આ છે કરજોડાવાળા અંડરબ્રિજ અને પેલે આપણે રેલવે ચાલુ છે, નવી રેલવે નીકળી. પહેલાં તો બે જ હતી, એક જ હતી, હાલ તો આ બાજુ આવી છે.
પેલા તો બહુ ડર લાગે એવું હતું,
પહેલાં તો ખૂબ ડર લાગે એવું હતું એટલે, આનો હાલ તો મસ્ત થઈ ગયું
બધું જંગલ જ હતું એ રહ્યો. હાલ તો અહીંયા ન્યૂ પાલનપુર સ્ટેશન બની ગયું.
સ્ટેશન, ફૂલ સુવિધા બધે બધી વખત, પાણી માણે બધું.
અહીંયા પેલા ફાટક હતી, પણ હાલ તો એટલે બનાવી ગયો.
ફાટક ખોલી નાખી ને હવે અંડરગ્રાઉન્ડ બનાવી.
ગાઈડ નાખી.
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છો કરજોડાવાળા અંડરબ્રિજના અંદર. તમે જોઈ લો તો આ જે ફૂટ લખેલા છે ને 1 થી 14 ફૂટ સુધી એ દર્શાવી કે જો 6-7 ફૂટથી એટલે કે આ રીતે જો બતાવજો, તમારા ગાડીના હાઇટ પ્રમાણે જો ફૂટ વધારે હોય ને તો ગાડી કોઈ અંદર ઉતારવી નહીં કે કોઈ કરવું નહીં, બરાબર. આ ફૂટ એના હોય એ માટે લખેલા છે. પણ અમારા શું ખબર હે, હાઇટ માપવાની છે કે ક્યાં અમારા ફ્રેન્ડ ક્યાં હાઇટ વધારે છે, બરાબર. તો પહેલા મારી જ માપી લઈએ, આવી જાઓ.
કેટલી આપણી?
100 ફૂટ, 100 ફૂટ નીચે, 100 ફૂટથી નીચે થોડી
મારે યાર 6 ફૂટ હે. હવે કિરણભાઈ 6 ફૂટથી નીચે. હવે કિરણભાઈની વારી.
ફિક્સ 6 ફૂટ,
6 ફૂટ કમ્પ્લીટ છે વાની. અને તમારે માપજો હવે.
ફિક્સ
રેકોર્ડ તો મિતેશભાઈ તોડેલો જ છે.
100 ફૂટ ઉપર,
6 ફૂટ ઉપર તો ત્રણ ડાળે મોન કિરણભાઈ, ત્રણ ડાળે મોન આલો ભાઈ.
100 ફૂટ ઉપર છે.
તો ગાઈસ, અમાર બધો જ ઊંચા મિતેશભાઈ છે અમારા હાલમાં, તમે જોઈ લેશો,
100 ફૂટ ઉપર. મારે 6 ફૂટ, મારે 6 ફૂટ છે. કેદાર મને 6 ફૂટ નીચે છે અને મિતેશભાઈને તો એનથી બી ઊંચી છે.
બરાબર.
6 ફૂટ 1 ઇંચ. 6 ફૂટ 1 ઇંચ, 6.5 ફૂટ,
અને હવે આપણા કેમેરામેન હાઈટ કેટલી છે એ માપી લો. આવેલો કેમેરામેન, આવી જાઓ. તો ગાઈસ જોઈ લો, કેમેરામેન મહેશ રાણા. કેટલી છે કિરણભાઈ વાની?
આપણી આ 6 ફૂટ બી નીચે છે, એકદમ
6 ફૂટથી પણ નાચી છે.
6 ફૂટ 1 ઇંચ નીચે.
તમારાથી થોડી.
તો ફાઇનલી મિત્રો, અમારથી બધો માંથી ઊંચા મળ્યા ગણવા છો ને મિતેશભાઈ. ત્રણ ડાળે મોન આલો ભાઈ, મિતેશભાઈનું સન્માન છે મારો, બરાબર. તો હેડો ગાઈસ, આપણે આગળ વિડીયોના અંદર હેડી હવે એ છેવું છે જેવું નહીં. તો જોઈ લો આપણે અંડરબ્રિજ કરજોડા. એક દિવસ હું અને સુનિલભાઈ સાયકલ લઈને અમે વગણ આવ્યા હતા. જોઈ લો તમે, બતાવી નાખું આ નાળો આપણે. અને સાયકલના અંદર બ્રેકો હતી ના, બરાબર. એટલે હું સુનિલભાઈ રફોરવા આવતા હતા, આના આરા નો વગણ ઇસ્કોણા હતા, કારણ કે જો ગાયક આવતો તો ટન તો લાગે ના. એટલે સુનિલભાઈ બે બે જણા એક ઇસ્કોણા કે સાયકલે જુદી, સાયકલના ટાયરે જુદા અને ગેવન્ડરે જુદું, બરાબર. અમને તો ખાલી થોડું થોડું લાગ્યું હતું, વધારે નતું લાગ્યું, બરાબર. બને રહ્યો વિડીયોના અંદર.
તો શું કરે લે?
એ કિરણિયા, આ ગાય.
શું ગાય ભાઈ કિરણ?
રાખડી
એક રાખડી ગાય લોડો થાય.
ચલો, મારા કિરણભાઈ
બી રાખડી ગાતો
ગાય લો, ગાય લો, ગમે તે.
ભુવાજી એક રાગડી ગાયને મને સતી માની સંભળાવશે.
એવું કરજો.
તો ગાઈસ, આપણા કિરણભાઈ એક રાખડી ગોઈ છે હાલ તો ઓભળો તમે.
એક કડી હું મારું અને એક કડી મારા લાલાભાઈ બી મારશે.
હા તો મારો બે.
બંને બે અમે બે ભેગા થઈને ગાઈશું.
મારે અત્યારે ભોજની ગોખલું
ના ના, એક કડી હું ગાઉં, તમે સારા ભુવાજી છો એટલે અમારા ભુવાજી છે એના આગળ એ પહેલા ગાશે પછી હું કહું.
હા તો બોલો બોલો, ચાલુ કરો ફટાફટ, ચાલુ કરો. રમેશભાઈ ગાય લેજો.
જય સતીમાં, આપણે ગાતા નહીં આવડે.
અરે હાલ તો ગાઈ યાર, તમે શું જૂઠું બોલો?
હલા એ તો હમણાં તો કિરણભાઈ તમે કહો યાર.
ના, પહેલા એક કડી ભાઈ મારી યાર, ભુવાજી છે યાર.
જો બે બે જણા ગાવું જ છે ને એકબીજાનું મૌન માગી.
શરમોય શરમોય.
ગા ગા
ગાય લેજો ફટાફટ,
બધા આવડતી
આવડશે, ગાય લો ને યાર.
ના ના,
તમે કોમ હું
ગાય જો ચોખ્ખી જડ વાત છે, આપણને રાખડી આવડતી નહીં એટલે આપણે ગાતા નહીં, બરાબર. અને આ મહેશભાઈ કિરણભાઈ આવડી હોય તો રાખડી ગાતા નહીં પાછા. જો હું તમને કહું, ગાય લો એક હજી વહેલું હોય.
અલા ગઈ લો.
ગાયલો.
બધું ચાહે ગાજી હાલતે ગાઈ દી.
નહીં ગાવું કહો તો નહીં તો રાખડી નહીં ગાવી, બરાબર? તો વિડીયોના અંદર બન્યા રહેજો. અંડરબ્રિજના બહાર આવી ગયા આપણે.
હવે બેઠા આપણે ઘડિયા કીધું કે
આ બાજુ રેલ આવી ગઈ આપણે, પેલી બાજુથી આપણે આવ્યા છો. તો મિત્રો જોઈ લો, ફાઇનલી જહુમાનું મંદિર આવી ગયું છે. આ જોઈ લો, ધજા ફરકે માં જહોની, બરાબર? બન્યા રહો વિડીયોના અંદર.
ત્યારથી તિલક કંકુ ના સોયા રેલવાળી જવું તું જ્યારથી મળી તું ત્યારથી કર્યા.
તો દર્શન પણ હું તમને કરાવી નાખું. હવે રસ્તામાં જહુમાન મંદિર રવિવાર અમે પહેલા ભરવા ખૂબ આવતા જહુમાન મંદિરે. અને હું ગાઈસ તમને કહું કે પહેલા જહુમાન મંદિર ચો હતું ને હાલ હોય આવ્યું. પહેલા મંદિર રેલના વચ્ચે હતું અને હાલ આ વગર સાઈડમાં લાવી દીધું, કારણ કે નવી રેલ નીકળી ગઈ એ કારણે.
તું જ્યારથી મળી ત્યારથી તિલક કંકુ ના કર્યા.
જુઓ, આટલી વાર ગાતા નતા ને હવે ગોય પાછા ગીત.
કોઈ જાણતું નતું જોણીતા તે કર્યા, કોઈ જાણતું નતું મોનીતા તે કર્યા, વિહત મન જ્યારથી મળી તું ત્યારથી તિલક કંકુ ના ચોયા.
રેલવાળી જવું નતું મોનિતા તે કર્યા, માં મને જ્યારથી મળી ત્યારથી તિલક કંકુ ના
કોઈ જાણતું નતું જોણીતા તે કર્યા,
વાહ ચેતુઆ,
માં મન જ્યારથી મળી તું ત્યારથી તિલક કંકુ ના કર્યા. બરાબર ગાઈસ, તો અવાજ કેનો સારો હતો કોમેન્ટ કરજો. આપણને આવડતું નહીં, આ બધા ગાતા હતા એટલે કડી ગમી એટલે આપણે ગાઈ દીધી.
સારો મારો ફાટક વાળો વાઘ.
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છો જહુમાના મંદિરે. તમે જોઈ લો, આ શું આવેલું હે કિરણભાઈ?
ભૈયા.
આ જો વરિયાળી નાની નાની ફુવારા ચાલુ અંદર. અને આપણે આવી ગયા છો જહુમાના મંદિરે, જોઈ લો તમે. લાલા મહેશભાઈ કેમેરામેન ફોન જરા પકડી લો. મસ્તી મત કરો હવે મંદિર. ચલો ચલો. તો જો આવી જાઓ, હું તમને દર્શન કરાવી નાખું મંદિરના. પણ એ પહેલાં હું મિત્ર કહી દઉં કે પહેલાં જહુમાના મંદિરે આપણે પેલા રેલના વચ્ચે વચ્ચે બેઠક હતી. પેલું જે ફાટક સ્ટેન્ડ દેખાય ને એ કણ બેઠક હતી મંદિરની. અને એ કણ દર રવિવારે ખૂબ પબ્લિક હતી. અને પહેલેથી જહુમાનું મંદિર હોય લાવ્યું અને આપણા મંદિરના ભોજી ગિરીશ ભોજી. હાલ જહુમાન મંદિર આપણે સદરપુર આવેલું છે, એ પણ હું તમને રસ્તામાં આવે છે બતાવી દઉં. તો હાલ તો દર્શન કરી લો. કેમ ભાઈ ગાઈસ, પહેલા રવિવારના ખૂબ પબ્લિક આવતી, રવિવારના હમણાં હોદના આવશે પબ્લિક. અને પહેલા મંદિર આપણે રેલના વચ્ચે હતું ને ત્યારે દર રવિવારે બેઠક રહેતી ભુવાજીની, ગિરીશ ભુવાજીની.
અને રમેશ પણ દર રવિવારે થતી.
આના મંદિર આપણે જે મનોકામના માગો ને મનોકામના પછી પૂરી થાય છે.
તો ફાઇનલી મિત્રો આપણે જહુમાના મંદિરેથી દર્શન કરીને નીકળી ગયા હો. રસ્તામાં તમે જોઈ લો આ લીલી શાકભાજી એટલું મસ્ત બ્યુટીફુલ છે. અને આ ઘેર કૂતરો બધેલો હો પાછો કઈડે. તો ગાઈસ આપણે સધીમાં જવાનું હોય, તમને ખબર જ હશે. રસ્તામાં એક બીજું મંદિર આવશે, જહુમાનું મોટું મંદિર. આપણે એ પણ દર્શન કરી લેવો. અને છેડે જો આપણા ભાઈઓ ફૂલ મજમાં. અને આ રમાપીનો ભક્ત.
જય રામશાપી.
પણ આપણે સધીમાં આવ્યો ભાઈ, બરાબર.
હા તો જય સતીમાં.
તો ગાઈસ તો બોલજો મહેશ બુઆજી, તો બોલો સધી માત કી બરાબર.
હા બુઆજી. જય.
તો ગાઈસ વિડીયોના અંદર આગળ બન્યા રહેજો અને વિડીયોને સ્કીપ ના કરતા યાર. મહેશભાઈ આપણે કેટલા પહોંચે?
બસ હવે લગભગ પોકવા જ થયો.
તો કેટલા આવ્યા છો?
આપણે હવે જહુમાન મંદિર આવી ગયું તો હમણાં ઢાળ ચડતે.
અમે હાલ તો પેલા કિરણભાઈ ની જોઈ ના,
હા, એ જહુમાન મંદિર આવી ગયું ઢાળમાં.
એ બે તો ખૂબ ઉતાવળે આવ્યો ખરેખર કહેવા છો તો.
એ બે તો દોડ દોડ કરી આગળ ને આગળ.
આ બાજુ મસ્ત વાતાવરણ મસ્ત છે, પાણી ચાલુ બધે બધા ક્ષેત્રમાં.
મસ્ત ગાઈસ, ઠંડો ઠંડો વાયરો આવે.
જુઓ તમે મસ્ત આજુબાજુ ફુવારા ચાલુ હી અને વચ્ચે સિંગલ પટ્ટી રોડે અમે બે ભાઈઓ છે, બે ભાઈ હેડો અને આગળ કિરણભાઈ અને મિતેશભાઈ બે જણા જોઈ. એ તો લગભગ જહુમાન મંદિરે પહોંચી ગયા, કારણ કે આ રહ્યું જહુમાન મંદિર જુઓ તમે. તો બન્યા રહો વિડીયોના અંદર મિત્રો. તો ફાઇનલી મિત્રો આપણે જહુમાના મોટા મંદિરે આવી ગયા હો. તમને બતાવી નાખું, જોઈ લો આપણા ભાઈઓ બેઠા મિત્રો. આ રહ્યું જહુમાનું મોટું મંદિર, અંદર લાગે બેઠક ચાલુ છે. આપણે જો વિડીયો બનાવો, બન્યા રહો વિડીયોના અંદર. તો ફાઇનલ મિત્રો આપણે મંદિરની અંદર દર્શન કરીને આવ્યા અને અંદર બેઠક ચાલુ ગઈ એટલે અંદર નહીં વિડીયો બનાવવા દેતા, તમે બહારથી દર્શન કરી લો. આમ ગાઈસ જોઈ લો આપણા મહેશભાઈ પોણે બી ક્યારની રસ લાગી હતી અને વાયન પી ભાઈ. એટલે આપણા કિરણભાઈ હાઇટમેન. ગાઈસ હાલ તો અંદર બેઠક ચાલુ હોય એટલે વિડીયો નહીં ઉતારવા દેતા, પણ નેક્સ્ટ વાર કોઈક દિવસ આપણે આવશો તો બનાવશો વિડીયો. ભાઈ પાણી પી લો.
હેડો કિરણ. તો ફાઇનલી મિત્રો, આપણે ચોકડી પર આવી ગયા. જોઈ લો, આ રસ્તો કરજોડા જાય, આ પાછો આપણા ગામ સોનગઢ અને આ રસ્તો સદરપુર જાય. કેમેરામેન, ફોકસ કરો. તો ગાઈસ, હવે આપણે આ રસ્તે જવાનું. હેડો. ગાઈસ, આ ગૌશાળા હે. જોઈ લો મહેશભાઈ, બતાવજો ગૌશાળા. તો મિત્રો, અમે રોડ પરથી જતા હતા અને એક મંદિર, આપણે હનુમાનનું મંદિર મળ્યું છે હનુમાનનું. જોઈ લો તમે, આ રહ્યું હનુમાનનું મંદિર. દર્શન કરાવી નાખો તમે.
बहुत बड़ा है तुम मम प्रिय भव। भरत भाई सहज बंदन तुम्हारे तुम आस कवि श्रीपति कंठ लगावे सनकादिक ब्रह्मादि मुनि जाना।
બસ ગાઈસ, ફાઇનલી હવે હનુમાનનું મંદિર ને હવે સીધું આપણે સધીમાનું મંદિર આવી ગયા, બરાબર? તો આ મહેશભાઈ, કેમેરામેન પકડો.
सारद शारद सहित प्रशंसा जब कुबेर दिगपाल जहाँ ते। कवि कोविद कहि सक कहा तुम उपकार।
આપણા મિતેશભાઈ તો ચાલુ કરી નથી હનુમાન ચાલીસા.
सुग्रीवहि किन्हा राम मिलाए राजपद दीन्हा। तुम्हारे मंत्र विभीषण माना ईश्वर भये सब सब जग जाना। जुग सहस्र योजना प्रभानु ताहि जानु प्रभु मुद्रिका मेलि सब के अचरज नाही।
આ જો ગાઈસ, હનુમાન ચાલીસા મોટા બોર્ડ પર લખેલું છે હનુમાન ચાલીસા. જો, જે હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપીશ લોક ઉજાગર રામ દૂત અતુલિત બલરામ પવન બરાબર? તો ગાઈસ, હવે આપણે નીકળો, કારણ કે વિડીયો લોંગ થઈ જાય, બરાબર?
दुर्गम काज जगत
તો ફાઇનલી ગાઈસ, આપણે હનુમાનના મંદિરમાંથી દર્શન કરી નીકળી ગયા હો અને હદરપુર ગામમાં આવી ગયા હો. જોઈ લો, તમને બતાવી નાખું. આ રહી હદરપુરની સ્કૂલ.
અને જે બી હદરપુર સ્કૂલ અંદર ભણતા હોય એ બી કોમેન્ટ કરજો.
જોઈ લો તમે, બરાબર? તો ગાઈસ, વિડીયોના અંદર બન્યા રહેજો. હવે આપણે આવી ગયા હો મંદિરે, થોડું જ બાકી ખાલી. જોઈ લો સ્કૂલ, હવે આગળ બતાવી નાખું, બરાબર ને કિરણભાઈ?
બરોબર.
તો બોલો સતી માત કી જય.
જય.
તો બના રહ્યો ગાઈસ વિડીયોના અંદર. તો ફાઇનલ ગાઈસ, તમે જોઈ લો સદરપુર ગામનું બસ સ્ટેન્ડ અને હવે આપણે આવી ગયા છો સદરપુર. હવે ખાલી એક જ કિલોમીટર બાકી છે આપણાથી સધીમાનું મંદિર, બરાબર? તો વિડીયોના અંદર બન્યા રહો.
અને જે બી સદરપુર ગામનું હોય કોમેન્ટ કરજો.
તો ફાઇનલ ગાઈસ, આપણે સધીમાના મંદિરે આવી ગયા હો. અત્યારે સધીમાનું મંદિર, રવિવારની રાહત એટલે કે masadhi. વિડીયોના અંદર બન્યા રહો, દર્શન કરાવો.
તો ફાઇનલ ગાઈસ, જોઈ લો, આપણે મંદિરની અંદર આવી ગયા છો અને જોઈ લો તમે, એટલી બધી આજે તો પબ્લિક નહીં આવી, પણ હવે આવશે. હું કિરણબેન આવીને દર્શન કરવા માંડ્યા. બોલો સધી માત કી જય. કોમેન્ટ કરજો ગાઈસ, બરાબર? ગાઈસ, આ મંદિર પર બે મંદિર છે. આ સધીમાનું મંદિર છે અને આ બાજુ આપણે જહુમાનું પણ મંદિર છે, બરાબર? તો પહેલાં સધીમાના દર્શન કરો. આપણા ભુવાજી બેઠા છે અંદર, જોઈ લો. સધીમાનું મંદિર બતાય. તો ફાઇનલી મિત્રો, આ જહુમાનું મંદિર છે, તમે જોઈ લો. હું દર્શન કરાવું, વિડીયોના અંદર બન્યા રહો. કોમેન્ટ કરજો જય માં જહુ. તો ગાઈસ, આ જહુમાનું મંદિર છે, દર્શન કરી લો તમે. બસ બંધ. તો ફાઇનલ ગાઈસ, આપણો વિડીયો અહીં પૂરો થાય છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, બરાબર? મળીએ બીજા વિડીયોના અંદર. જય masadhi.